કુંભારવાડાના મફતનગરમાં જાહેરમાં જુગાર રમતા આઠ ઇસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે કુંભારવાડાના મફતનગરમાં અમુક ઇસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી જુગાર રમી રહેલા કેતનભાઈ પુરુષોત્તમભાઈ મકવાણા, મહેશભાઈ ઉર્ફે ચુંગી જયંતિભાઈ મકવાણા, રવિભાઈ ઉર્ફે ઢેલ રમેશભાઈ મકવાણા, રાકેશભાઈ ઉર્ફે કાળો ધીરુભાઈ સોલંકી, પ્રદીપભાઈ ઉર્ફે બાંગો મનીષભાઈ ભીલ, અશોકભાઈ ઉર્ફે અક્ષય દેવજીભાઈ મકવાણા, મેહુલભાઈ ઉર્ફે પપ્પુ કાળુભાઈ વાઘેલા અને સંજયભાઈ હસમુખભાઈ વાઘેલાને રોકડા રૂપિયા પચીસ હજાર ચારસો પચાસની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.